ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય આ એમણે અવગત કરી છે સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ હોય છે તે અંગે પણ આપણે સૂચના આપી છે અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ હોય છે અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા નો ટોલરન્સ ફોર હેલ્મેટ વાયલેશન રૂલ આ કીધું છે તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટર છે અને હેલ્મેટ છે આ જ પહેરવાનું આદત પણ કરી લો જેમના પાસે ટુ વ્હીલર છે પરંતુ હેલ્મેટ નથી બે હેર સ્ટેન્ડર્ડવાળું ખરીદી લો જેમને પાસે એમનું આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે ખરીદો તો ત્યારે બે હેલ્મેટ ખાતે રાખો ડિલિવરી લો અને જેમને પણ મોટર સાયકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે પ્રયાણ કરવું છે ત્યારે ફરજીયાતપણે હેલ્મેટ પહેરો જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે તે માટે સતર્ક રહો વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા મોટાભાગે ની ફરિયાદ હોય છે કે માથું છે અમને થાય છે એના માટે જે હેલ્મેટ ઉપયોગના અંગે કેટલાક આપણા એક્સક્યુઝસ હોય શકે કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ પરંતુ આપણા બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફૂકટમાં નથી આવતી થોડું એફર્ટ કરવું પડે અનાનુકૂળતા સહન કરવું પડે તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ આ વજનવાળું છે ગરમી થાય છે ડિસ્કમ્ફર્ટ થાય છે ના ચાલે એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો ડોન્ટ કોમ્પ્રોમાઇઝ યુઅર સેફ્ટી ડોન્ટ ટ્રાય ટુ ફાઇન્ડ એક્સક્યુઝેસ તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક ભરીને કામ કરી રહ્યું છે અને નિયમોના પાલન કરો सुरक्षा का ख्याल रखो वडोदरा शहर ने सुरक्षित शहर बनाने दिशा में प्रयास करो